અખિલ ભારતીય કાર્તિક છત્રી સમાજના પ્રમુખ મોરબી શ્રી મુનાભાઈ વિછીયાએ જે વાત કરી કાઠી સમાજની કોર કમિટી સમગ્ર કાઠિયાવાડમાં વસતા કાઠી સમાજના સમગ્ર તાલુકાઓમાંથી વ્યવસ્થિત આગેવાનોએ સાથે મળી અને અત્યારની આ પરિસ્થિતિમાં જ્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીએ ચારસો પાર કરવાની હાકલ કરી છે ત્યારે અને ખાસ તો અમારા ઈષ્ટ એટલે કે અમે સૂર્યવંશી છી કાઠીઓ અમારું સૂર્ય મંદિર છે અમારું ધાર્મિક સ્થાન સૂર્યમંદિર છે ત્યાં અમારી ધાર્મિક લાગણીઓ કેન્દ્રિત થયેલી છે એટલે રામચંદ્ર જે ભગવાન સૂર્યવંશના હોય અમારા ડાયરામાં રામ રામનો રિવાજ છે જ્યાં મળીએ ત્યાં રામ રામ એટલે રામ અમારા ઈષ્ટદેવ છે અને અમારા ઈષ્ટદેવને જે રીતે અયોધ્યાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અને એના મંદિરના નિર્માણ કરવામાં જે કાંઈ ભૂમિકા નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીએ ભજવી છે તેનાથી અમારા આખા કાર્થિક ક્ષત્રિય સમાજને એટલો બધો ધાર્મિક આધ્યાત્મિક અને અંતરાત્માથી સંતોષ થયો છે ત્યારે આ ચૂંટણી જ્યારે આવી છે ત્યારે ભારતના વિકાસ માટે અને એમાંય ખાસ કરીને અમે ઓબીસીમાં ગણાય છીએ અને ઓબીસીમાં એ આર્થિક રીતે નહીં પણ શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમે જ્યારે ગણાવીએ છીએ ત્યારે અમને બધી રીતે વર્તમાન સરકારોએ મદદ કરી છે અમારા સૂર્ય દેવળમાં પણ યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સારી એવી ગ્રાન્ટ આપી અને એનો અમે એક અત્યારે એવો સરસ વિકાસ છે એના યુવાનો પણ અહીંયા હાજર છે જેઓ એ કાર્ય કરી રહ્યા છે આ જે મંદિર છે એ સૌરાષ્ટ્રનું એક ફરવાલાયક સ્થળ બન્યું છે આપ સૌને મારી વિનંતી છે કે પંચાણલા ક્ષેત્રનો પ્રવાસ કરો ત્યારે નવા સૂર્ય દેવોળ મંદિરની ખાસ મુલાકાત લઈ લો અને એનો જે વિકાસ થયો છે એ પણ ભારતીય જનતા પાર્ટીની જે તે વખતની સરકારે અને જે તે વખતના યાત્રાધામ વિકાસ બોર્ડમાં ખાસ કરીને અમારા રાજુભાઈ જ્યારે ડાયરેક્ટર વાઇસ ચેરમેન હતા એ વખતે અમને એનો વિકાસનો લાભ મળ્યો છે અને બહુ સુંદર સ્થળ બનાવી શીખ્યા છે અમે એટલે એ બધાય ઋણ ઘણા બધા ઋણ ચૂકવવા માટેનો જ્યારે સમય આવ્યો છે ત્યારે અમે કાઠી ક્ષત્રિય સમાજે ભેગા મળી અને નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જેટલો દઈ શકાય તેતો તન મન અને તનથી ટેકો આપો એ આખી વાત સાથે અમારે કાંઈ બહુ લેવા દેવા નથી અને બીજી વાત એ કે કોઠી ધોવાથી કાદવ નીકળે એટલી સમજણ અમને પડે છે

અમારે નિર્ણય લેવાનો થાય તો આ એક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રશ્ન છે અને આ રાષ્ટ્રીય પ્રશ્ન હોય ને રાષ્ટ્રીય પ્રશ્નમાં નરેન્દ્ર મોદીનો જ્યારે સવાલ આવતો હોય ત્યારે અમારે બીજા બધા પ્રશ્નોને દોંડ માનીને અમારી ફરજમાં આવે છે અને અમારો ઇતિહાસ પણ એ રહ્યો છે કાઠીઓનો ઇતિહાસ પણ એ રહ્યો છે અમે હિન્દુત્વની સાથે રહ્યા છીએ અમે સનાતન ધર્મની સાથે રહ્યા છીએ અને અમે અત્યારે પણ હિન્દુત્વ અને સનાતન ધર્મની સાથે અને એના ધરોહર રૂપ નરેન્દ્ર મોદીની સાથે રહેવા માગીએ છીએ એમણે જે ઉમેદવારો ઉભા રાખ્યા હોય એને ટેકો આપવો એ અમારી નૈતિક ફરજ છે જય સૂર્યદેવ હું શિવરાજ વિથિયા અખિલ ભારતીય કાર્ય સંઘ સમાજ પ્રમુખ આજે અમારી કોર કમિટીની મીટિંગ મળી અને તેમાં વડીલોએ બધાએ નિર્ણય કર્યો કે માનની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સપોર્ટમાં એટલે કે રામ ભક્તને વરેલો સૂર્યવંશી કાઠી ક્ષત્રિય સમાજ આધ્યાત્મિક ધાર્મિક મૂલ્યો અને ગુજરાતના ગૌરવની અસ્મિતા અને ખમીરી ખુમારી અને શોભ્યોના પ્રતિક ગુજરાતના પનોત પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હાથ મજબૂત કરવાની વેળાએ સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજ એક અવાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભાજપની સાથે ખંભે ખંભો મિલાવીને સાથે છે કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં વિશેષ વસ્તુ આ સમાજ પ્રાચીન સમયથી હિન્દુત્વને સંપૂર્ણપણે વરેલો સમાજ છે આજે જ્યારે સમગ્ર વિશ્વ આરાજકતા અને અસ્થિરતા રાજકીય દ્રષ્ટિએ અનુભવી રહ્યું છે તો સ્થિર અને અને મજબૂત શાસકના નેતૃત્વમાં પ્રમાણિક માર્ગદર્શક દેશભક્તિના મૂલ્યોને પ્રજામાં છીંચીને જ્યારે લોક લાડેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વેળાએ દેશનું નેતૃત્વ પૂરું પાડવા ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલો કાઠી ક્ષત્રિય સમૂહ સમાજ આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપને સંપૂર્ણ સમર્થન આપે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ભાજપે જે કંઈ નિર્ણય લીધો હોય તેના મન વચન કર્મ તેમની સાથે છે અને સંપૂર્ણ સમર્થન આપે છે જય સૂર્યદેવ જય સૂર્યદેવ મારું નામ રાજુભાઈ દાદલ આજે જે અમારી કોર કમિટીની મિટિંગ મળી હતી તેમાં અમારા સમાજના ગુજરાત પ્રદેશમાં જે કાઠી ક્ષત્રિય સમાજ બધા ભેગા થઈ અને મળી અને અમે ભારતીય જનતા પાર્ટી અને શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે સંપૂર્ણ કાઠી સમાજ એમને સમર્થન આપે છે એ બદલ હું કાઠી સમાજ અને બધાને ખૂબ ખૂબ આભાર માનું છું કરણી છે અમારે કાઠી તો આજે અમારે નિર્ણય લેવા ગયો છે ના ના એમને તો કઈ અમારે કોઈ અમે તો બધા નિર્ણય અમારી જે સમાજ છે ઓલ જિલ્લા અને ઓલ ઓવર થી બધા બધા નિર્ણય લઈ લીધો છે અમારા સમાજનો પૂરેપૂરો કાઠી છત્ર સમાજનો સમજતો એકદમ નિર્ણય લે રેસિપ્કો સામે આવશે કે લોકો કાંઈ સમજતા નથી પણ એવું કે અમે 14 રદ કરવાની માફી કરશું એવું થવાની શક્યતા નહી માફી આટલી દીધા પછી એની વાત પુલા જેવું છે સોળનું સિકણું કરવા જેવી વાત છે એનું મીટિંગ નથી હું એમ કહું તમે સમાજ આયા છે એટલે કોઈ પ્રશ્ન રહેતો જ નથી અમારો પૂરેપૂરો સમર્થન છે સમર્થન હોય જ નહીં કોઈ હોય પણ આમાં મેજોરિટી આવી છે આમાં કોઈ પ્રશ્ન પ્રશ્ન જ નથી